રાજ્યના વાહન વ્યવહાર વિભાગની લર્નિંગ લાયસન્સની ઓનલાઈન કોમ્પ્યુટર ટેસ્ટ બાયપાસ કરી બારોબાર કાચું લાયસન્સ મેળવવાનો ધીકતા ધંધા દક્ષિણ ગુજરાતમાં પૂરજોશમાં ધમધમી રહ્યો છે. 6ઠ્ઠી જુલાઈના રોજ લર્નિંગ લાયસન્સની ઓનલાઈન ટેસ્ટ લેવાની જાહેરાત થયાના ગણતરીના દિવસોમાં સંખ્યાબંધ અરજદારોએ કોમ્પ્યુટરની ટેસ્ટ આપ્યા વગર લર્નિંગ લાયસન્સ મેળવી લીધું હતું. ત્યારે બારોબાર લર્નિંગ લાયસન્સ મેળવનારા અરજદારોને ઉઘાડા પાડવા IP એડ્રેસની ઊલટ તપાસથાય તે ખૂબ જ જરૂરી છે. ઓનલાઈન માધ્યમથી પાસ થયેલા અરજદારોની IP એડ્રેસની ચકાસણી કરવામાં આવે તો તે ગુજરાતને બદલે મહારાષ્ટ્રના બતાવી રહ્યા છે. દરમિયાન રાજ્યના નાગરિકો માટે ઘર બેઠા ટેસ્ટ આપવાની આ સુવિધાને કમાણીનું સાધન બનાવી દેનારા કૌભાંડીઓના ચહેરા બેનકાબ કરવા ઓનલાઈન ટેસ્ટ આપી લર્નિંગ લાયસન્સ લેનારા અરજદારોના IP એડ્રેસની ચકાસણી થાય તો મસમોટું ભોપાળું બહાર આવે તેવું લાગી રહ્યું છે. આરટીઓની સિસ્ટમમાંથી IP એડ્રેસ મેળવવું સરળ છે, ત્યારે રાજ્યના વાહન વ્યવહાર મંત્રી અને વાહન વ્યવહાર કમિશનર વીતેલા 15થી 20 દિવસમાં ઓનલાઈન કોમ્પ્યુટર ટેસ્ટ આપી લાયસન્સ મેળવનારા અરજદારોની IP એડ્રેસની ચકાસણી કરાવે તો કૌભાંડીઓની મેલી મુરાદ ઉઘાડી પડી જાય તેવું લાગી રહ્યું છે.